હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા આપણી યુટ્યુબ ચેનલના વધુ એક નવા vlog વિડીયોમાં. તો આપણે સવાર સવારમાં નીકળી ગયા છીએ લાલપુર બાજુ. મિત્રો, રાઈડર અહીંયા જ પડી છે બારે આપણે. મિત્રો, આજે તમને મારા ગામનો સીન બતાડી દઉં. તો અહીંયા બધા રેટિયા ટોરા ઊભા છે, આ રાંદલમાન ડેરી છે, આ છે આપણા ગામનું પાથર. અહીંયા ભેહુંનો અવેડો છે અને ભેહું એમાં પાણી પીએ છે. અહીંયા શંકરનું મંદિર છે અને આ બાજુ છે ગાયોનો ગૌશાળો. તો ગાયોનો ગોવાર અહીંયા ઊભા છે. આ છે આપણે ગાયોનો ગૌશાળો. આ બાજુ જો આપણે હરવે હરવે નીકળી ગયા છીએ લાલપુર બાજુ. આ છે આપણા ગામની ગ્રામ પંચાયત. અહીંયા મંદિર છે, આ નદીને કાંઠે જડેશ્વર મહાદેવનું મંદિર. આ છે આપણે જડેશ્વર મહાદેવનું મંદિર, જોઈ શકો છો. આ ટાઈપનું ગ્રાઉન્ડ છે. અહીંયા છે નદી બાજુમાં જ. મિત્રો, અત્યારે જો આ ભરતભાઈ મહાદેવના દર્શન કરવા આવી ગયા છે. આ ટાઈપનું આપણે છે મહાદેવનું મંદિર. સિક્યુરિટી અહીંયા આરામ કરે છે. તો મિત્રો, આપણે મહાદેવના દર્શન કરી લીધા છે. જો અહીંયા નદી હેલી જાય છે, એના મહાદેવના મંદિરનો ઘાટ છે. ભરતભાઈ ત્યાંથી હાથ ઊંચો કરે છે. અહીંયા જાપ હાલી રહ્યા છે. મિત્રો, આ PGVCLનું લશ્કર નીકળી ગયું છે થાંભલા ખોલવા માટે. જ્યાં થાંભલા હોમ ઉપાડવાનું કામ હાલી રહ્યું છે. તો ફાઇનલી મિત્રો, આપણે દુકાને પહોંચી ગયા હવે. હવે દુકાન ખોલી નાખી હરવેક થઈ. જો, આખો પટ્ટો ખુલી ગયો છે. દીપક કાકા ખોલી ગયા, આપણી એક જ દુકાન બાકી. તો ફાઇનલી મિત્રો, દુકાન આપણે ખોલી નાખી છે. તમને પાછળનો સીન બતાડી દઉં. આ છે લાલપુરનો સીન છે, બધી પબ્લિક અળિયાપટ્ટી કરે છે. મિત્રો, આપણે સવાર સવારમાં દુકાને તો આવી ગયા, પણ એક ઇમરજન્સી બીજું કામ આવી ગયું, તો હવે દુકાન બંધ કરીને પાછું જવું જોશે એ બાજુ. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે અમિતભાઈની દુકાને. અલ્પેશભાઈ છે, મેહુલભાઈ છે, અને અહીંયા કાનજીભાઈ છે, બધા. તો મિત્રો, અત્યારે આપણે નીકળી ગયા છીએ કાનાલુસ. ત્યાં એક ગામ છે. તો ફાઇનલી મિત્રો, આપણે સાઈડ રોડ ઉપર ફરી ગયા છે. આ નારિયેળીનો ઘેરો. તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ નકટા પાવરીએ. હવે આપણે જવાનું છે આમ બાજુ LC 8. તો મિત્રો, હવે આપણે અત્યારે જઈએ છીએ જીઓના પંપે પેટ્રોલ પુરાવા માટે અને પછી જવાનું છે સીધું ઘર બાજુ. વંતારાની બોર્ડર ચાલુ થઈ ગઈ છે. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ જીઓના પંપે. તો થોડુંક પેટ્રોલ પુરાવી નાખીએ, પછી નીકળીએ આપણે ઘર બાજુ. મિત્રો, પેટ્રોલ પુરાવી લીધું અને હવે આપણે વહીએ સીધા ઘર બાજુ. મિત્રો, ભાઈની મારી મોરના પેટ્રોલ ભરાવે, હવે શું કરતા હોય રામ જાણે. પેટ્રોલ પંપ ના લઈ લે સારું હવે.